તો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ખેડૂત મિત્રો ખેડૂત મિત્રોના પરિવારજનો અને બધાને માર્ગદર્શન આપવા માટે પ્રોત્સાહન આપવા માટે અને આપણે જે ક્રાંતિકારી લડાઈ લડીને આવ્યા છીએ એ બદલ આપણને બિરદાવવા માટે દિલ્હીથી વિશેષ વધારેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી નું હું ગુજરાતમાં સ્વાગત કરું છું આ સાથે જ આમ આદમી પાર્ટીના લડાયક યોદ્ધા એવા મનોજભાઈ સોરઠિયા જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા આપણા સૌના લોક લાડીલા યુવાન બ્રિજરાજભાઈ સોલંકી આ બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજ આપણે અહીંયા બેઠા છીએ બધા ત્યારે મને મારા જૂના દિવસો યાદ આવે છે આજથી દસ વર્ષ પહેલા જિંદગીમાં પહેલી વાર હું જેલમાં ગયેલો અને એ વખતે મને છોડાવવા માટે કોઈ નહોતું અવડી મોટી પાર્ટી નહોતી એવડા મોટા મોટા નેતા નહોતા આવી સારી ટીમ નહોતી કશું જ નહોતું પણ દસ વર્ષ પહેલા એવો એક વિચાર આવ્યો કે આ સરકાર તાનાશાહી ભરેલી સરકાર છે આ લોકો જુઠ્ઠા છે આ લોકો દંભી છે જનતાનું શોષણ કરે છે અને જનતાનું દમન કરીને પોતાની સરકાર ચલાવે છે તો એમની આંખ ઉગાડવી જરૂરી છે અને મેં આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો ભાજપની આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો તો જિંદગીમાં પહેલી વાર મારી ઉપર એફઆઈઆર થઈ અને પહેલી એફઆઈઆર માં હું જેલમાં ગયો ત્યારના દિવસ મને યાદ છે કે એ દિવસે મને ઘણા લોકો એવું કહેવાવાળા હતા કે આ બધું નો કરાય આમાં તમે હેરાન થાશો આમાં તમને પૂરી જશે એક ખાલી રિક્વેસ્ટ કરું આ સાથીઓને છે ને ત્યાં પાછળ મીડિયા બધા મિત્રો મારી વિનંતી છે કે ત્યાં ઉપર એનો એંગલ સારો આવશે બધાને નમ્ર વિનંતી છે મારી મીડિયા મિત્રોને રસ્તામાં બેસે આખી આખી રો ખાલી બધા મિત્રો ને નમ્ર નિવેદન છે અરે આખી અહિયાં રો ખાલી છે આ બાજુ આ બાજુ મિત્રો મીડિયા મિત્રો મિત્રો ખેડૂતો સાથે અરવિંદ કેજરીવાલજીની ચર્ચા થવાની છે તમે વિઝ્યુઅલ સારી રીતે પાછળથી લઈ શકશો બંને આમને સામને ચર્ચા કરતા આવી તમે આગળ ઉભા રહેશો તો ચર્ચાનો વિઝ્યુઅલ નહીં બને એટલે બધાને વિનંતી જરાક ત્યાં ખૂણામાં આવી જાવ તો વધારે સારું લાગશે તો હું મારી વાત ચાલુ કરું છું હવે કે એ દિવસે જયારે હું જેલમાં ગયો ત્યારે ઘણા એવું કહેવા હતા આવું ન કરાય આ ધંધા ન કરાય આમાં ભરાઈ જાશો પોલીસ પાછા કરી તમારી ઉપર આવો કાયદો લાગી જશે આ તો રાજકારણ છે તમને હાથો બનાવી દેશે તમારો કોઈ હાલ ચાલે નહીં પૂછે આ બધું ન કરાય અનેક પ્રકારની અવળી સલાહ ઘર માંથી કુટુંબ માંથી સમાજ માંથી મોલ્લા માંથી મિત્રો તો મારા ઘણા હતા નોકરીના કારણે એ સમજાતા આવું બધું ન કરાય તમારામાંથી ઘણાને ને કીધું હશે કે આવું ન કરાય ઘરે ઘણી વખત માનસિક રીતે થાકી જાય કે ભાઈ હવે પછી બીજી વાર જાતા નહીં હો સભામાં આપણા હગાવાલા આપણું ધ્યાન દોરે કે આવું ન કરાય પણ દોસ્તો ઈ વખતે મેં એમ વિચાર્યું કે આવું ન કરીએ તો તો ક્યાં આપણે સામુ કોઈ જોવા વાળું છે કમસે કમ આપણે જે સારું કામ કર્યું ખેડૂતો માટેનું

શાંતિ સાંભળો હવે સાંભળો બધા સાંભળો ભાઈ બધા ખેડૂત મિત્રો અરે મારા ભાઈ હું તમને કહું છું પછી ક્યાં બીજી વાત છે સાંભળો બધા મિત્રો સાંભળો મયુરભાઈ બેસો

જેલમાં રહેવાની તકલીફ બંને તરફ ભોગવાતી હોય છે અંદરવાળો વાળો અને બહાર વાળો બંને તકલીફ ભોગવતો હોય છે પરંતુ દોસ્તો જ્યારે આપણે એક સારા કામ માટે આગળ આવીએ છીએ ગુજરાતના ખેડૂતો માટે આગળ આવીએ છીએ ત્યારે ઈશ્વર આપણને મદદ કરે છે ભગવાન આપણને ટેકો કરે છે દોસ્તો આજે મને કહેતા ગર્વ થાય છે કે જેલની અંદર તો હજારો માણસોને પૂરેલા છે પણ તમારું જેલમાં હોવું એ ગર્વ લેવા જેવી બાબત છે કે દારૂ પીતા નહીં ડ્રગ્સ વેચતા નહીં માથાકૂટ કરતા નહીં ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં ગયા એ ગર્વ લેવા જેવી બાબત છે આખી જેલ ની અંદર અનેક માણસો હશે પણ ગર્વ લઈ શકે એવા કેટલા હતા અહીંયા બેઠા એટલા જ માણસો ગર્વ લઈ શકે એવા હતા કે અમે ઈજ્જત થી વટ થી કહીએ કે અમે ગુજરાત ની જનતા માટે લડતા લડતા જેલમાં પહોંચ્યા છીએ દોસ્તો આજે મારે તમને બધા ને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે આજે તમે આટલો લાંબો સમય સુધી

પણ સત્તામાં એ તાકાત નથી કે જેલના ડરથી ક્રાંતિ આવતી રોકી શકે અંગ્રેજો જેલના ડરથી ક્રાંતિ નથી રોકી શક્યા અને આ ભાજપ વાળા જેલનો ડર બતાવીને ક્રાંતિ નહીં રોકી શકે સત્તાની એટલી જ તાકાત છે કે જેલમાં પૂરી શકે પણ સત્તા ક્રાંતિ નહીં રોકી શકે મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે આપણે બધાએ રાજુભાઈ કરપરા પ્રવીણભાઈ રામ અમીરભાઈ સાકરિયા રમેશભાઈ મેર મેશભાઈ કોટડિયા પિયુષભાઈ પરમાર આવા આપણા બધા આગેવાનોની આગેવાનીમાં ખેડૂતો માટેની જે લડાઈ આદરી છે સત્તાની દમ દંડાથી આ સત્તાના દમ દંડાથી આ ક્રાંતિ રોકાશે નહીં મને પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોનું ભલું થવાનું છે ગુજરાતમાં અને આપણને બધાને એ વાતની ખુશી છે કે આપણે નિમિત્ત બનીશું કડદાના નામે તમે જુઓ અનેક જગ્યાએ ખેડૂતો સાથે ન્યાય થઈ રહ્યો છે આ માવઠું આવ્યું ત્યારે તમારામાંથી ઘણા બધા મિત્રો જેલમાં હતા માવઠું આવ્યું અનેક ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી મિત્રો દવા પી જાવી પડે બાર બચ્ચાને રોતા મેલીને પરિવારના બૈરા છોકરાને રોતા મેલીને કેટલી બધી વસ્તુ દવા પી જાવી આત્મહત્યા કરી જાવી હેલું કામ થોડું છે કોનો હાથ આલે કોનો જીવ આલે કોઈનો હાથ ન આલે દવા પીતા પણ એ કેવડો મોટો પથ્થર દિલ ઉપર રાખીને માણસ દવા પી ગયો છે વિચાર કરો કે ખેડૂતોની આ હાલત ગુજરાતમાં ભાજપે કરી છે આપણે એ માણસ નો જીવ બચાવવા માટેની લડાઈ લડીએ છીએ કે ગુજરાત ના કોઈ ખેડૂતો આત્મહત્યા ન કરવી પડે કોઈ બાળકે પોતાનો પિતા ના ગુમાવવો પડે એ લડાઈ આપણે તમે તો કદાચ કોક કોક માણસ પહેલી વાર જેલમાં ગયા છે મને તો આ ભાજપ વાળાની કૃપાથી લગભગ આઠ દસ જિલ્લાની જેલ જોવા મળેલી છે એટલે મને તો બધું હવે એટલું બધું કોઠે પડી ગયું છે એક થેલો તૈયાર રાખ્યો છે આખો કે ગમે ત્યારે અમારો વારો આવી જાય ચેતરભાઈ ની જેમ એટલે મેં તો એક થેલો આખો અલગથી દસ જોડી કપડા કપડા સાથે જે દિવસે ખબર પડે કે કાંઈક આપણા વિરુદ્ધમાં ખોટી એફઆઈર થઈ છે આલ થેલો લઈને અને ખામા ચોટવાનું છે ભાગવાન નથી કોઈ નથી એની તાકાત સત્તાની શું છે અમે જોઈ લઈશું કે તમારી સત્તાની શું તાકાત છે તમારી જેલની શું તાકાત છે તમે અમારા ઈરાદા તોડી શકો છો કે અમે તમારો અહંકાર તોડીએ છીએ જોઈ લઈશું એક વખત ભાજપણે પણ મિત્રો હું તમને વિનંતી કરું છું કે બહુ લાંબી લડાઈ લડવાની છે પહેલું પગથિયું આપણે બધાએ ચડી ચૂક્યા છીએ જે કાંઈ થયું સારું થયું ખરાબ થયું સહન કરવું પડ્યું એ બધું જ કર્યા પછી એક પગથિયું તમે ચડી ચૂક્યા છો હવે અહીંથી પાછું નહીં વળાય અને અહીંથી પાછું વળવું નથી હવે તો અહીંથી આગળ જવાની વાત હોવી જોઈએ દોસ્તો અને આપણે બધા ભેગા પડીને આગળ વધીએ હું મારી જિંદગીમાં મને જ્યારે પહેલી વાર જેલ થઈ ત્યારે એટલી બધી ખબર નહોતી પડતી રાજકારણમાં હતો નહીં કોઈ પાર્ટીનો ટેકો નહીં કોઈ નેતા નહીં કોઈ વકીલ નહીં કોઈ ટેકો નહીં એમ નામ રેઢે રેઢા મનમાં એક આક્રોશ આવ્યો અને સરકારની હામાં પડી ગયા પણ ઈરાદો સારો હતો

અને ખેતર ખાલી થઈ જાય તે દિવસે પાઇપ નાખજો પણ કોઈને એ વાતની શરમ ન આવી ખેડૂતના ઊભા ખેતરમાં તુવેર હતી છતાંય પાણીના પાઇપ કાઢ્યા પેલા ભાઈની ઘણી બધી તુવેરમાં નુકસાન ગયું છતાંય ખેડૂતે મોટું મન રાખ્યું અને ફરીથી પાછી એને મગફળી વાવી મગફળીની અંદર પાછો એને માવઠાનું નુકસાન ગયું એક વર્ષમાં બે બે વખત માવઠું થયું એ ખેડૂતને મનમાં એમ વિચાર આવ્યો દીકરા ને મોઢું કેમ બતાવવાનું કે તમારા ઘરેના આહારો વેચી આવ્યો છે અને છોડાવી શકે એમ નથી તો હું શું મોઢું બતાવીશ મારા દીકરાને એની કે ઘરેણા ગીરવે મૂક્યા છે એ વાત કે એટલી બધી અંદર એને આઘાત લાગ્યો આઘાત લાગ્યો ને ખેતરના સાહમાં જઈને દવા પી ગઈ ભાઈ અને હવારે દવા પી ગયા તો પાંચ વાગ્યા ના પરિવાર ને ખબર પડી કે સાહમાં દવા પી ગયા તમે વિચાર કરો દોસ્તો કે હાવ મરી જાવ એ કરતા તો વટથી જેલમાં જાવ આરો જા ભાજપ વાળા તું થાઈ કર લેજે મારું હું જોઉં છું તારા મુદ્દો ઉઠે જા હાવ એક ખેડૂત મરી જાય છે નો પરિવાર નો ધારો થઈ ગયો કોઈ એને કાણી કોડીની સહાય આપવા વાળું નથી કરદો કરનારા બેફામ ફરે છે અત્યારે ટેકાના ભાવની ખરીદી આલે છે દરેક યાર્ડમાં ગમે તેવો સારો કપાસ લઈને જાઓ સીસીઆઈ વાળા ભાઈ નથી ખરાબ છે ખરાબ છે ખરાબ છે કઈ પછી પૈસા આપો તો હારો થઈ જાય મોટા ભાગના ટેકાના ખરીદી કેન્દ્રોમાં વેપારીઓના ખટારા મોઢે કપાસ મગફળી ચડી જાય છે પણ ખેડૂત જ્યારે ઘરની પાકેલી મગફળી કપાસ લઈ જાય તો રિજેક્ટ થાય છે વાત સાચી છે ખોટી અને આપણે એ લડાઈ લડીએ કે ચોર ચપાટાઓ માટે કોઈ કાયદો નથી ગુજરાતમાં ગુંડા બુટલેગરો માટે કોઈ કાયદો નથી કાયદો બધો મારા તમારા જેવા ગરીબો માટે અનામત રાખેલો છે કે તમે વાંકમાં આવશો તો પૂરી દેશું બે બે મહિના બુટલેગરો ભલેદારો છે જમીન માફિયા ભલે જમીન પડાવે વ્યાજ માફિયા ભલે વ્યાજે ફેરવે વેપારીના નામે બધા લોકો ભલે ટેકાના ભાવમાં કપાસ કે મગફળી નાખી દે કોઈ કાયદો કોઈ પોલીસ કોઈ સરકાર નથી ગરીબ માણસ ઝપટમાં આવી ગયો તો ત્રણસો સાત ને બસો સાત ને આઠસો સાત મિત્રો આપણે એક લાંબી લડાઈ લડવા માટે તૈયાર થવાનું છે કેજરીવાલજી કેવડી મોટી લડાઈ લડીને આવ્યા છે એ સરકારી નોકરી કરતા હતા અને સરકારી નોકરીમાં જાવ તો કરોડપતિ થઈ ગયા અને ઇન્કમ ટેક્સના કમિશનર હતા આમાં એક ફાઈલ ખોલવાના પૈસા મળે ને બંધ કરવાના પૈસા મળે આ કે મુખ્યમંત્રી મુખ્યમંત્રી બનવા હતો એ ન્યા રહ્યા હોત તો કરોડપતિ થઈ ગયા હોત ને હર હરી જગ્યાએ બધે ફાર્મ લઈ લીધા હોત રીંગોળગઢમાં એક ફાર્મ હોત એનો નેચરલ નગર લઈ લીધો અને ને થાનમાં ખાણું કરાઈ નાખ્યું હોત પણ દોસ્તો એને રસ્તો નથી પસંદ કર્યો સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો એ જેલમાં ગયેલા છે મનોજભાઈ ઉપર 307 થયેલી છે અનેક લોકો જેલમાં હું કામ ગયા કોઈ સારા લક્ષ સાથે કે મારે ભલે જેલમાં જવું પડે પણ હું જેલમાં જાવ ને ગુજરાતના 54 લાખ ખેડૂતોને અધિકાર મળતો હોય તો મારું જેલમાં જાવું કબૂલ છે મને દોસ્તો અને એટલે હું તમને તમારા દીકરા તરીકે વિનંતી કરવા આવ્યો છું હું જ્યારે નવો નવો રાજનીતિમાં આવ્યો ભાજપની સામે પડ્યો

જે તાકાત તમારા સંકલ્પમાં છે જે તાકાત તમારા મનોબળમાં છે એ તાકાત મુખ્યમંત્રીમાં કે ડીજીમાં કે સરકારોમાં નથી હોતી તાકાત માણસના મનોબળની અંદર દ્રઢ સંકલ્પની અંદર હોય છે હું આ કરીશ તો કરીશ અને માણસ જ્યારે એકવાર મુઠ્ઠી બાંધી લે કે હું આ કરીશ તો કોઈ દુનિયાની તાકાત એને રોકી નથી શકતી એનો દાખલો મહાત્મા ગાંધી છે દોસ્તો આપણે ગાંધી ગુજરાતમાંથી છીએ ગાંધી બાપુ પાસે પહેરવા પૂરા લુગડા નહીં અડધી પોતરીને અડધું પન્યું નાખેલું પૂરા લુગડા નહીં હારા ચપ્પલ નહીં મોબાઈલ નહીં ગાડી નહીં પેજ પ્રમુખો નહીં ગામડે ગામડે બૂચ સંગઠન ને કાંઈ હતું એની પાસે એક જ તાકાત હતી સંકલ્પની તાકાત મનોબળની તાકાત ગાંધીએ એવો સંકલ્પ કર્યો કે અંગ્રેજોની સત્તામાં ગમે એની તાકાત હોય પણ ગાંધીના મનોબળથી મોટી તાકાત અંગ્રેજોમાં નહીં હોય જ્યાં અંગ્રેજારે મોરે મોરો પટકાય અને ગાંધીનું મનોબળ જીત્યું કે અંગ્રેજોની સત્તા જીતી કોણ જીત્યું વિચારો બધા દુનિયાનો ઇતિહાસ જ્યારે જ્યારે લખાનો છે ત્યારે હંમેશા મનોબળની જીત થઈ છે અને સત્તાની હાર થઈ છે દોસ્તો દુનિયાના અનેક દેશોની આ કહાની છે મહાભારતનું યુદ્ધ હોય તો સેના કોની પાસે હતી હજારો અક્ષોહિણી સેના હનહંતા હાથી ઘોડા તીર કાંઠા ભાલા બધું જ કોની પાસે કૌરવો પાસે પાંડવો પાસે શું હતું મક્કમ મનોબળ ભગવાન શ્રી કૃષ્ણનો સાથ હતો એક સંકલ્પ હતો કે આત્તાઈ કૌરવોને હરાવવાના છે ઇતિહાસમાં શું લખાયું સેના વાળા કૌરવ જીત્યા કે મનોબળ વાળા પાંડવો જીત્યા દોસ્તો એ ગાંધીની વાત હોય કે કૌરવો ની વાત હોય કે આજના સમય ની વાત હોય ઇતિહાસમાં હંમેશા મનોબળ જીત્યો છે સાચો સંકલ્પ જીત્યો છે અને નાનામાં નાના માણસની આત્મશક્તિ જીતી છે મને આજે તમારા બધા ઉપર ગર્વ છે અને વિશ્વાસ છે ખાસ કરીને અમારા મયુરભાઈ આગેવાની ભેગા હતા પાછા અને એ તો અનુભવી છે જેલના એ તો માસ્ટર ડિગ્રી કરેલી છે

એનું કોઈ સાંભળવા વાળું નથી પણ સામાન્ય માણસ બોલવો ન જોઈએ દોસ્તો મારી છેલ્લી વિનંતી તમને કરું છું કે ક્યાંય રાજકોટમાં આપણે બેઠા છીએ હમણાં હમણાં રાજકોટના પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર થઈ ધડાધડ એફઆઈઆર ધડાધડ એફઆઈઆર સવાર પડે તો એક એફઆઈઆર ક્રાઇમ બ્રાન્ચે લખી નાખી તમને બધા સમાચાર મળ્યા કે નહીં જયતરભાઈ પર એફઆઈઆર તમારા ઉપર એફઆઈઆર રાજુભાઈ ઉપર એફઆઈઆર શું કામ આટલી બધી એફઆઈઆર થાય છે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપે ડર અને ડંડાનું શાસન ચલાવ્યું છે કે તકલીફ તમને ગમે તેટલી પડે બોલતા નહીં ગમે તેવું ખરાબ થાય બોલતા નહીં બોલશો તો એફઆર થઈ જશે રોડ ભલે ખરાબ હોય ખરાબ રોડમાં ભટકાઈને માથા ફૂટી જાય તો ભલે ફૂટે પણ બોલતા નહીં શાળા ભલે ખરાબ હોય બાળકો ભણ્યા વગરના રહી જાય પણ બોલતા નહીં બોલશો તો એફઆર ગામની ગલીએ ગલીએ દારૂ કે ડ્રગ્સ વેચાય તમારા છોકરા દુષણનો ભોગ બને પણ બોલતા નહીં બોલશો તો ડ્રગ્સ વાળા ઉપર નહીં તમારા ઉપર એફઆર દવાખાનામાં ડોક્ટર ના હોય દવા નો હોય બોલતા નહીં બોલશો તો એફઆઈઆર તમે તમારો ખેતરમાં પકવેલો માલ લઈને એપીએમસી માં વેચવા જાવ અને કડદો થાય તો બોલતા નહીં બોલશો તો કડદો કરનારા પર નહીં વિરોધ કરનારા પર એફઆઈઆર ગામમાં બસ નો આવે તો વિરોધ ન કરતા વિરોધ કરશો તો એફઆઈઆર ટાઈમે તલાટી મંત્રી નો આવે ગામમાં બોલતા નહીં બોલશો તો એફઆઈઆર 30 વર્ષ થી ભાજપે આ ડર અને ડંડાનું શાસન ચલાવ્યું છે પણ 30 વર્ષ પછી ભગવાને

પણ હજાર હાથ વાળા સામુ જોયું આ જુવાની આવ્યા અને જુવાની આવે શું કર્યું કે જા તારી એફઆઈઆર જેલ પોલીસ દમ દાટી ડંડા જ નથી બીતા શું કરી લઈશ અને છાતી કાઢી અને ભાજપની છાતી ઉપર પગ મૂકીને પાંચ જુવાની ધારાસભ્ય બની ગયા ને વાત ભાજપને ગમતી નથી એ વાતથી પેટમાં તેલ રેડાય છે કે આખા ગુજરાતને દબાયો તો એ પાંચ જુવાની ધારાસભ્ય સેના બની ગયા અને હવે આ પાંચ જુવાની ધારાસભ્ય બન્યા એટલે ભાજપ નો ડર ઘટી રહ્યો છે ને જનતાની હિંમત વધી રહી છે દોસ્તો જ્યાં જ્યાં જાય લોકોને હિંમત આવે જ્યાં જ્યાં જાય લોકોને હિંમત આવે ગોપાલ ઇટાલિયા બોલે લોકોને હિંમત આવે ઈશુદાન ગઢવી બોલે રાજુ કરપડા ઉભો થાય બોલે તો સિંહ ગર્જના કરતો એવું લાગે લોકોને બળ આવવા લાગે હવે લોકોને હિંમત આવી લોકોને એક ભરોસો આવ્યો કે આ જુવાની અમારું નેતૃત્વ કરશે અમને ક્યારેય આગળ પાછળ તકલીફ નહીં પડવા દે લોકો બોલતા થયા લોકો અવાજ ઉઠાવતા થયા લોકો હિંમત કરતા થયા એટલે લોકોને ફરીથી ડરાવવા માટે આ એફઆઈઆર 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 નો ખેલ ચાલુ કર્યો છે પણ હવે કરી લેજો ભાઈ થાય એટલી પછી અમારા વારા અમે કરશું પછી કહેતા નહીં ભાઈ ભાજપ કે કીધું નહોતું આ દોસ્તો આ એફઆઈઆર નો ખેલ શું કામ છે પોલીસ જાણે એક ખોટું થઈ રહ્યું છે બધાને બધી ખબર છે પણ છતાંય શું કામ કે ડર જે જનતાના મનમાંથી ઓછો થઈ રહ્યો છે ને એના કારણે ભાજપ ને તકલીફ પડે છે બધા ખેડૂતો બોલતા થઈ જાય તો જીવવું મુશ્કેલ થઈ જાય કરનારા કેમ કરી શકે કેમ કે પહેલા શું પરિસ્થિતિ હતી કે કડદો કરનારો એ જણો હોય બે હજાર ખેડૂતો બચારા લાચાર થઈને હામું જોઈ રહ્યા હોય આજ શું પરિસ્થિતિ છે રાજુભાઈએ નેતૃત્વ કર્યું બે બે હજાર ખેડૂતો મોબાઈલ કાઢે મને વિડીયો ઉતારો જોઈ નાય થાય જોઈ લો કરદો થાય

હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને તમને બધાને જે કાંઈ તકલીફ ભોગવવી પડી પરિવારે જે હેરાનગતિ ભોગવવી પડી કંઈક નાની મોટી અનેક પ્રકારની બાળબચ્ચાની મા બાપની પત્નીની બીજી ત્રીજી રીતે સમાજમાં કંઈ પણ તમારે સમસ્યા વેઠવી પડી હોય તો હું તમારા બધાની ખરા દિલથી માફી પણ માગું છું તમારા બધાની ક્ષમા માગું છું કે અમને માફ કરજો પણ આ લડાઈ બહુ લાંબી છે દોસ્તો તમારે આ લડાઈમાં કંઈ પણ વેઠવું પડ્યું હોય તમે જે બેઠ્યું છે એ ચૂકવી તો નહીં એ કઈ પણ એની હું સંવેદનાઓ વ્યક્ત કરું છું તમારે જે કઈ સહન કર્યું છે ઈશ્વર તમને હજાર ગુણું આપશે દોસ્તો આપ ખૂબ આગળ વધો આપણે બધાય ભેગા મળી ખેડૂતો માટે લડાઈ લડીએ એવી શુભેચ્છાઓ સાથે હું અરવિંદ કેજરીવાલજીનો આભાર માનીશ કે અરવિંદજીએ સામે ચાલીને કીધું સાગરભાઈને સાગરભાઈ આ બધા કેસ સંચાલન જોતા હતા અને કોઈ માણસ મારા હું જેલમાં જાઉં તો મારા ઘરના પરિવારના પેટનું પાણી ન નહીં હવે તો બધું બધાને ખબર પડી કે વકીલ થઈ ગયા અડધા મારા ઘરે બધા સમસ્ત ને વોરંટ ને બધું એટલું બધું આવી ગયું કે હવે મારા મમ્મી વકીલ થઈ ગયા પણ જે પહેલી પહેલી વાર જેલમાં જાય હોય એનો પરિવાર બહુ ફાફળો ફાફળો થઈ જાય શું થયું કેમ થયું તારીખ પડી મુદત આવી પોલીસ ને એફિડેવિટ આવ્યું નો આવ્યું એટલા પ્રશ્નો હોય આક્રોશમાં આવી જાય દુખી થઈને થોડો ઊંચા અવાજે બોલાઈ જાય હું સાગરભાઈ રબારીને અભિનંદન આપીશ કે ગમે તે ઘટના થઈને એને બહુ ઠંડા શાંત સ્વભાવ શાંત ચિત્તે બધું મેનેજ કર્યું કેમ કે ઘરનો માણા જેલમાં હોય એના પરિવાર તો ઉશ્કેરાઈ જાય ઉકળાઈ જાય કેમ આપ દે હાલે જ નહીં અની સ્વાભાવિક છે એ વખતે એક માણસે મગજ ઠંડુ રાખવું પડે આ બેન આ ભાઈ આ બાપા કાઈ વાંધો નહીં થઈ જાય અમે બેઠા છીએ આમ છે તેમ છે આશ્વાસન સાગરભાઈ રબારીને તમારે એકવાર વધાવા જોઈએ કે એને ઠંડા સુખે એકદમ શાંતિથી બધું મેનેજ કર્યું અઘરુ છે હું પહેલી વાર જેલ માં ગયો તો બધો હું થઈ ગયો હું થઈ ગયો થાવા માટે પણ તમારી ધીરજની અમારા વંદન છે સાગરભાઈ ની વંદન છે વકીલોની ટીમ ને પણ હું ખૂબ ખુબ શુભેચ્છા પાઠવું છું અને આ એક વાર થઈ ગયું હવે તમને ખબર પડી જાય કે આમાં કઈ છે નહીં કે જો બુટલેગરો ની ખબર પડી ગઈ છે આમાં છે છે જેલમાં એટલે એ બધું જાણી ગયા તમને એટલે બીક લાગે તમને ખબર નથી હવે એક વાર તમે જેલ જોઈ લીધી આ ડિપ્લોમા થઈ ગયું હવે ડિપ્લોમા ડિગ્રી આવી ગઈ હવે તમને ખબર પડે આ તો કાગળિયા છે આમ કઈ છે ખાલી ખોટી ડમડાટી મારવાના ધંધા છે બાકી આવા કેટલાય કાગળિયાના થપ્પા ભરી ભરી પોલીસ સ્ટેશનના માળિયા મૂકેલા છે અને કોર્ટમાં તારીખ પે તારીખ જજો બદલાઈ જાય નિર્ણય નતા એટલે કાળજી કઠણ કર્યો ભાઈ બધા લાંબી લડાઈ લડવા માટે હાથમાં હા ઝાડુ પકડો હર મહાદેવ કરી ભાજપ ની હામાં આવી મારી તમને બધાને શુભેચ્છા